મહેમાન હેડો, આ તો રમેલ છે તે રાત આવો.
હા, છે રમેલ છે.
આ રહ્યું અમાર ગોમન છે.
રમેલમાં તો મને ઇન્ટરેસ્ટ ઓછો છે અને એમાં તમે તેલ વાળું ખવડાવ્યું, પોતે પેટ ભરાઈ ગયું છે.
હા હા,
રમેલમાં ઇન્ટરેસ્ટ ઓછો છે. ડાયરો હતો પણ આવો હતો.
અલ્યા પણ તો તમને હું એકલા હોય છે મેલીન દઉં?
હું તો હું પડ્યો રહ્યું.
અલ્યા હોય ને અમારે હોય હોય છે પાગથી અમારા ભાઈઓ ઓછા થઈ ગયા મેલોરા.
લ્યો તો વાંધો નહીં, આપણે તો એ જ હશે ભા.
એટલે હેડો તો હું રમેલમાં જાતા હું, પછી તમને એકલા નખડ બખડ ના લાગે ને.
લે હારું હડો તો.
ઓલું રહીએ તમે ના કઈ અમારા ભાઈઓ ત્રણ ઓછા દેશી ગયો.
લે હડો તો.
લેડો તો આ મોહલ્લા વાળા તો બધા ઉઘાઈ જ ગઈ છે. અમારે તો પાડોશી શું કોમ ના આટલા વહેલા ઉઘાઈ ગઈ. એ અલ્યા ભગા, અલ્યા આટલા વહેલા કેમ ઓછા પરા છો?
હા હા તો
એટલે આ શું આટલા કંટાળ્યા પરા છો?
ઉભો જ અલ્યા, તમાકુ ના પીલા બીજા ભાગતા નહીં જીન.
આ કાળુબા ઉમના ઓછા પરા છે.
કાળુ
અલ્યા વિલા ભાઈ ના કંટાળી કંટાળી નો જાના. હા, આવરા મહેમાન.
એ તો આ કોણ દે?
આ અલ્યા અમારે વેવાઈ છે.
ઓ યાર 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 હવે
હવે રામ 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 રામ.
બોલજો.
હવે
હા ભાઈ, આવરા, રામ રામ.
આ માર કાળુ બા છે.
રામ રામ
આવરા આવરા. રામ રામ
રામ રામ.
ક્યાંથી આવ્યો હે હું કોઈ
રામ રામ.
આર આર મેમ દે.
આવરા આવરા આવરા.
આર આર બે બે બે.
પગારી અલ્યા મારે લાવવાનું છે રમેલમાં, એટલે અમારે મહેમાનને થોડા આજનો દાડો હોય ઉઘાડ દો.
હા હા, મહેમાન વચમાં ઉઘાડા પડે, આપણે કૂતરો ખરાબ છે ઓય.
મહેમાનને વસમાં ઉઘાડવા પડશે.
ઓય
તો એમ
અલ્યા મહેમાન ને હોય વાસે બોસા લાવો રા, એ કૂતરો ગામમાં ખરાબ છે.
મહેમાન ઓણે મજા આવવાના તમે.
હા તો મહેમાન ને ઉઘાડો ને હું મોસો હમણાં ઢાળો પર તમારે.
હા ટાળો પર
કૂતરા ખરાબ હોય મારો બેટો કાઠું પડે ના તો પછી આ તો મહેમાન છે.
અલા કૂતરો રોદડા ભોંડરા
હા વાલા મહેમાન ને હાથવજે હો.
હા, હવે સાફ છે. હા હો,
મહેમાન ને આમ હખરે હાથવજે, કોઈ તકલીફ ગુદડું બીજું કોઈ જોઈએ તો લઈને હાલ દે પાછું. હું આલ્યું રહ્યો એવો મારું હાટું ના ગોતતો કે ઈ આવશે તો એનો વેવાઈ છે, તમારો જ વેવાઈ ગણ દઉં.
એ હો હો હો, એ હો. ના ના ને ના ને ગોતા. એ હો, વાંધો નહીં.
એ હો હું રમેલમાં લઈને આવું.
એ હો, એ વાંધો
કાળુબા
એ હા, આ વળી ક્યાંથી આવ્યો છે હવે મૂડ બગાડવા?
મહેમાન હાલ દઉં ફોન હેડ.
લ્યો બે બસ.
લે તાર પીવું તું લે. મહેમાન ચમ તો તમે જ્યાં ના હતા રમેલીમાં?
ભલે રમેલનો ઓછો શોખ છે, ભલે પર્સનલ નથી એટલું બધું.
ચમ એવું છે એમ?
ઓય આપણે ડાયરો હોત તો હું પહોંચી ગયો.
એવું છે એમ?
હા
અલા વાલા, આ મહેમાન ને ઉસાઈ કોઈ લે
લ્યો મહેમાન તો મારી બેટી મને ઉષા ગાવાની ઊંઘ નહીં આવે, કંટાળેલો છું. મહેમાને લીધું રહ્યું છે ઉષા, મારે ટેવ છે ઉષા ગાવાની, મને ઊંઘ નહીં આવે.
એમ થી યાર મહેમાન તો બુટી ઉતારતા ને ભળો કન.
મોટી વાળા લાગે, મોટી વાળા.
હા, મોટાઈ વાળા લાગે. પેટી છે તો ગોચી લાયું છે આ તો
શી કરી
તો મહેમાન હવે હુઈ જાઓ, અમે હવે કંટાળેલા છે, દાડા આખો દાડે કામ કર્યું છે, તો હવે હુઈ જાઓ.
હા, સારું. મેં એટલે મારે હગે ખવડાવ્યું છે આખરે તેલ વાળું, તે હેડા એમ નતું કીધું, મહેમાન લઈ જાય હોઈ ગયું.
હા ના ના વાંધો નહીં, હુઈ જાઓ હુઈ જાઓ, હવે હુઈ જાઓ.
હા.
અલ્યા આખો દાડી પીલા તમાકુ ના ભાજ્યા નોકી કેડી નોકી કેડી આ શિખર ચેથી આવ્યું છે, હવે ઊંઘવું છે.
અરે તું તો હવે ઊંચ પરો, કોકને ઊંઘવા દે.
અલ્યા પણ આ ચેથી લઈને આયા, મને ઊંઘવા જતા નથી.
બંધ થા ઊંચ પરો, કોકને ઊંઘવા દે.
આવરા મંગલાજી, ભૂરાબા ઠીક છો?
હા, રામ રામ. હા, થઈ ગયા મહેમાન આવવાના હતા
મહેમાન તો અલ્યા ઉઘાડ્યા પરા.
કે હું કાઢ્યા
ઓય કાળુબા ની.
સારું બાન્યા એવું છે ને.
ઓય ઓય મહેમાન અલ્યા અહીંયા રમેલ નો રસ નથી. ઈ તો કે હું ડાયરા બીજા હોય તાવરા તો કીધું ઈ ખોટા લીધા મહેમાન ને કીધું શું હોય હોય છે ને આપણે તાતા હવે રમેલમાં.
હેડો તો કોઈ વાંધો નથી, એનું ચો કાઢ
હા તો પછી લેડો મંગળા,
તો આપણે ભજનમાં રેડી રહેશે. હેડો.
આપણે રમેલમાં એટલે આ તો ધૂણી ધૂણી કોઈ રાખવું નથી.
ભગા કૂતરું પકડ દે.
જય ભાઈ. અરે એમ ત્યાં અરે કૂતરું ક્યાં છે?
હમ અલ્યા કૂતરું અંગે ઓકળો પડો તમે.
અલ્યા કૂતરું નથી, આ તો મહેમાન છે.
હે તો પછી દસ મિનિટ એમ કેમ થાય છે?
હે
અરે મહેમાન
મહેમાન છે લ્યા.
આયા તો આખો સ્કીપ જ લઈને આયા રાહી.
અને અલ્યા એમ ત્યાં હા દસ મિનિટ ઓમ ચમ થાય છે?
હમ હવે શી કરી?
એટલે નાખ ને ઉલકા
અલ્યા ઓમ ફેવરી નાખો મને, ઓમ ફેવરો પર બંધ થઈ જાય. હવે હુઈ જાઓ, હવે હુઈ જાઓ, બંધ થઈ ગયું.
તમે એમ ત્યાં જ બરા
આખા દાડો
મહેમાન તો ઊંઘવા ગયા તા. અલ્યા મહેમાન ને વળે આમ શું વળે? હે
ઉલટા ફેરો, ઉલટા ફેરો.
ઉલકા નાખો, ઉલકા નાખો.
અલ્યા વાલા ઓમ ફેવરી નાખ,
મહેમાન તો જાણે આખા સાઉન્ડ નો સેમન પેળો લઈને આયા છે ને જાણે એવો અવાજ કરે છે.
ઓ આ ઓમ ફેવરી નાખે ને.
ઉપર ઉપર એમ નથી કે.
હવે હું કહું લીલા ભાજી ભાજી
દસમણ આમ તો બંને થાય.
અરે મહેમાન
અરે એમ ત્યાં આ દસ મિનિટ ઓમ બંધ થાય.
હમ
મહેમાન કરશે શું?
એમ તિયા આ દસ મિનિટ ઓમ બંધ નહીં થવાનું, કોક કરવું પડશે.
કોક કરો તો આ બંધ થાય, નકર ઊંઘ આવે છે.
હા, ના કાબન ઊંઘવા નહીં જાય, આખા દાડાના કંટાળેલા હતા.
અલ્યા પેથો મારે ગળે ચોથી મને કાઢી જ જો.
મહેમાન, આ મહેમાન હવે કરશે શું હવે?
એ ઓને પગ કરો.
નહીં પોથા પેલો મને હું આવે છે, પણ આ મહેમાન નો કોક કરો. આ તો હું કોઈ નહીં દેતા. આ તો સ્પીકર ચાલુ કર્યું તો નવું નવું મદદ કરાય હોમ ના ચાવણો ફેરવો, હાવ ફેરવો.
અલ્યા વાલા વધો ફેરવી નાખો એની.
હવે બંધ છો છે.
હા હવે હું ગભરા આખો દાડી કંટાળામાં આવે ઊંઘવા જ જતો નથી.
મહેમાન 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 આ તો કરે મહેમાન તો. હવે મહેમાન કરશે શું? એમ કરો,
અલ્યા ભગા પોણી ના ટાઢો સોટા બંધ થઈ જાય.
હે એમ કરો, મહેમાન ને એમ કરો, મોસો ફેટો લીધો બ્રો ગેરી
હા, હું શું પડ્યું રહેતો જ નથી કરતો.
એમ કરો પેલે ખાઈ લઈ લો,
એમ ને કરો મોસો
પકડો તાલ હેડો.
હેડો, એટલે બધા કરો.
મહેમાન ને આંખો હાથ તો ઉઠાઈ લો ને યાર.
અલ્યા મોતો ઊંઘો પરો.
મહેમાન ને જ મોસો.
ના ના મોસો
અરે વાલા ઊભો થા નહીં.
એ ચિયો છે લ્યા, ચિયો છે.
અરે વાલા
આગળ આવતા આગા ખોપી નાખ્યો એકા એકને.
અલે આ તો માજો કોક છે,
મહેમાન
પચાસ જણા તો એકલો પડી ગયો, એકલો ખોપી નાખ્યું, ખોપી.
એને કોક છે ભાઈ. અરે ભૂખા
આગા ના આવતા આગા એક.
કહી દો અલ્યા.
મહેમાન કેમ આમ કરે?
અલે વાલા મહેમાન ને કોક આગળ ડફોળો છેલો છે.
આ તો ને ઊંઘવા દે મહેમાન તો.
આ ના ઊંઘવા જ્યાં ધીરા જ આપણ તો
આ લક્ષ્મણ તો બકર્યો.
તો શું?
આ પેથો આવો છે, ખાલી જ જો છે આપણે.
અને ઈ વળી ગયા છે
આ મારો બેટો પેથો હોય આ તો
મહેમાને જાણે ના ક્યું આમ કર્યું.
મહેમાન.
અમને તો એમ થાય ને મોસો ઉલાળી મારો.
મહેમાન મહેમાન
આ નહીં રપે હવે.
મહેમાન શું કરે?
આ ના ઊંઘવા દે.
મહેમાન તો કરે મહેમાન એમ કરે હેડો, મહેમાન ને ઉઠાઈ લે મોસમ.
હેડો એટલે હેડ, આને ઊંઘવા દે.
હે હે
અલા પણ તું તો ઓજપુરો.
નાખ્યું મહેમાન
અલા એ મહેમાન થઈ આમ ના કરાય ઓજપુરો.
ઊંઘવા દેતો નથી.
તો પણ હમો તો ઊંઘે કે
અલા એ તો ડફોરા કરે છે ઓજપુરો.
એ આવે છે ઊંઘ, નકે મહેમાન નાખી ગયું.
એમના ફીરું કાઢો એમના. અલ્યા રપો મહેમાન છે.
એ મહેમાન શું કરે?
અલ્યા કંટાળ્યા છે મહેમાને હું ચેતી લઈને કાઢ્યું છે. અલ્યા તને ફેવરી નાખો હમણાં.
કાળબાનું કોક કરો હવે, આપણને ઊંઘવા નહીં દે.
હું તો ઊંઘું પૂરો છો.
કાળો બા તો ઊંચા કરા.
રે ત્યાં હું ક્યાં ઊભો થા, મને ઊંઘ આવે તો ઉઠ.
અલ્યા
તો ઉજાનો કરો, મોસા કરી નડો નાખતા ઓલકા.
હા હેડો
આ પકડજે, મને ખાઈમાં ફેંકી દઉં યાર.
હેડો.
તારે આખો દાડી શું?
એ હવે બંધ થઈ ગયો.
એ મહેમાન તો
એ હાલો. અલ્યા યાર, એમ ના કરાય, મહેમાન છે નહીં પાલતો.
મહેમાન પણ કેવું કરે તો ભણો તો કરી એમ કરે. હેડો મોસા જ કરીને લીધે બ્રો.
પકડ દે યાર.
એ મહેમાનની મશ્કરી ના કરાય. આ પેથાને વેવાઈ દે.
અલ્યા વાલા, આ મહેમાન ઊંઘવા નહીં ગે.
હા ઓનો કરો કાળો બા.
અલ્યા વાલા, ફેવરી નાખો. આ એમ ફેવરે મને બંધ થઈ જાય. ફેવરી નાખ દે.
બસ
બસ ફેવરી બ્રો. હવે હવે હોઈ જાઓ. હેડો, આખો દાડી કામ કરી કરીને થાચી ગયા.
આપણને તો ઊંઘ આવતી દા બેઠા,
મને તો અલ્યા તો તો આખો દાડી નવરો છે, તને ઊંઘ ના આવે, બીજે નોખવા જે.
આપણને ઊંઘ આવતી. મહેમાન ચચમ
હમ આ મને કાળ મોઢાને શું કરવું કે તું ઊંઘવા જતો નથી.
ઓલે એમ હેડ કોનું કોક કરો.
હમ એટલે આ બાપે એમનો
મહેમાન, એ મહેમાન, મહેમાન, એ મહેમાન, મહેમાન, એ મહેમાન,
એ વધારે બોલે તો મને થાપાયું હમણાં.
એ મહેમાન મહેમાન
બંધ થઈ ગયો. હોઈ ગયો હવે, હોઈ ગયો, હવે હોઈ ગયો, બંધ થઈ ગયો.
નાખી દઉં આમ કરી.
એ ઝપ ઝપ તુંય ઝપ.
એ ધપ એ ધપ ધપ તું તો ધપ રો.
આ નહીં ધપે ગતું હમણાં મહેમાન ભોળો ભોળો.
ઓય હું તો આખો દાડી કંટાળ્યા હતો.
મહેમાન ચચમ તો
અલ્યા ચેતી આયો આ તોલડી મોઢો, આ તોલડી મોઢો ચેતી આયો? ગતું ઊંઘ લેવા જતો નથી યાર.
કાળું બાન કેવરાય ઓનું કોક કરો હવે.
એ
હં નહીં જવું
હા હા જમને નેક્સ્ટ હેડ દે આ ને ઊંઘવા દે.
નકર આ ઉણાને નહીં જે.
હા
ઉણાનું કોક કરો કે મો થાપો આવ્યો હમણાં.
હા, કાળુબા કોક કર દઉં મેં.
એમ કરો, પેલી ખાડીમાં છે ને એ આપણે ફેંકી ગયો.
એટલો સટો ના કાંઈ ભૂંડર ફાડી નાખે ને તો ઓલે છાસ કેમ મરી જાય.
હા, એનો વેવાય ચેવો છે?
અલ્યા પણ બોલે પેથો એના વેવાય છે ને.
મિરેજ લાવો, મિરેજ. મિરેજ એના નાકમાં ભરા પડી.
હા, પેથા ના, એટલે વેવાય ને એવું ના કરાય.
ના અલ્યા એવું ના કરે વેવાય તો.
નાક
ના, વેવાય ને એવું ના કરાય તો વાત ચેવી કરે છે?
નાકમાં ભરા પડી મિરેજ.
ના
એમ કરો, ઉધાલો ભરી નાખો એટલે શેક છે તો બંધ થઈ જાય.
લીના હતા.
ના ના, કાળુ બાલા પેથાના વેવાય છે.
ઉધાલા ના. અલ્યા છોકરો પેથાનો આપણે તો છે કૂટી ભરવી જ છે ને.
ના ના, એવું ના કરાય. ના, એવું ના.
કોપરા મુઈ ગયું.
આ મહેમાને તો આમ બધું નહીં જ જાણો.
અરે મહેમાનની મસ્કરી ના કરાય.
અલે એ મશ્કરી ના કરો.
એમ ના કરાય
મહેમાન થી.
મહેમાન છે, પેથા વેવાય છે.
છોકરીઓ. મહેમાન હવે તકલીફ ઊંઘ છે પર આવે.
એટલે એ જઈ જા લ્યા, આગા હોય કે ખબર પડે.
એવું
પોલછો પોલછો તલા ભગાઈ નાખો. આવો આગા.
આ મહેમાન નું કોક કરો ને કે હું હમણાં કે મોસે ફેમિલી નું આમ નાખી દઉં.
હા, મહેમાન ઊંઘવા જેમ નથી.
અલ્યા મહેમાન મળતો નથી, નડ્યો નડ્યો નડ્યો
અલે મહેમાન આખી ફરી મસ્કરી કરી કરી કરે છે.
કેમ આઈડિયા કેમ
ઊંઘવા જતો નથી.
તો મહેમાનની મસ્કરી કરાય?
તું કેનો આઈડિયો હતો?
પેથા વેવાય છે.
તું મન ચમ આઈડિયો?
પણ ના, પણ મહેમાનની મસ્કરી કરાય?
અલ્યા એ એ વાલા,
માર માર મને માર, લે મારો
પણ મહેમાનની મસ્કરી ના કરાય.
અલ્યા વાલા હું ગભરાવે,
એટલે માર.
અલ્યા ઝપરો નકર
પણ ના કરાય, મહેમાનની
મસ્કરી ના કરાય. અલ્યા હું
તારા દોત કાઢી
મસ્કરી કરાય જ ના.
ગભરા, અલ્યા હું ગભરાવે,
નાખું હું પાછા.
પણ કાળુ બાબાને કહેતો, પણ મહેમાનની મસ્કરી કરી કરી કરાય આખો દાડી.
મસ્કરી ના કરાય. અલ્યા હું ગભરાવે, મહેમાને હું ગઈ ગયો ગભરાવે બેન.
તો આઈડિયો ચમ મન.
પણ મહેમાનની મસ્કરી ના કરાય, પેટા વેવાય છે.
અલ્યા વાલા શું તું તો તાકો દાડી રખડે છે ને, અમે તો ધંધો કરો તમાકુ ખણી ખણી ને પીલા ભાજી ભાજી થાચી ગયા છે યાર.
થાપ આવો ગમે ઓણામ.
મોજપુરો અલ્યા ઊંઘવા જ
ના ના, મને આઈડિયો કે આઈડિયો ચમ મન.
હે, એટલે બાય છે તમારે છે.
મને આઈડિયો ચમ તો આઈડિયો ચમ મન.
પણ મહેમાનની મસ્કરી ના કરાય તો મહેમાન નથી રે.
એની મહેમાન
એમથી આ કહે દેવાનું
અલ્યા ઝપરો નકર થાપ આવ્યો હમણાં તને ફેર પાછો.
અલ્યા વૈદ્ય મરી ગયો તો ઠીક રહો. આ વૈદ્ય ને લપે
મને શું આઈડિયો ચમ?
કાળુબા, કહે દેવાનું, કેવું છે કે નહીં?
અરે વાલા એ ફેવરી જાશું કરજી વાત નો તું ઊંઘતો નથી, આખો દાડી રખડે છે, અમે ધંધો કરો તો તમાકુ ના પીલા ભાગા કેડી દુખી રે.
માર માર મન માર. તમે એવું કામ તમે મન મન માર.
ઝપીને પલટો નકર હમણાં બધા થાપ આવશે પાછા.
એમથી ઊંઘ તો હમણાં ઊંઘ પ્રો.
આખો દાડી નવરો ફટે છે.
આપણે ઊંઘ નથી લેવાના, આપણને ઊંઘ નહીં આવે.